પોરબંદરનો એક યુવાન મંદિરની છત પર કામ કરી રહ્યો હતો. એ દરમિયાન છતનો ભાગ તૂટતા આ યુવાન નીચે ખાબક્યો હતો. આથી તેને ઈજાઓ થતા સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના બંદર રોડ પર રહેતો હિતેશ હરજી વાઢિયા નામનો યુવાન ભરત કાંજી તુંબડિયા નામના યુવાન સાથે જંગલેશ્વર મહાદેવ મંદિરે છતની કામગીરી કરી રહ્યા હતા, ત્યારે એકાએક છતનો કેટલોક ભાગ તૂટતા હિતેશ નીચે ખાબક્યો હતો. આથી તેને માથામાં અને હાથમાં ઈજાઓ થઈ હતી.
હા, મારું નામ ભરત કાંજી તુંબડિયા. હું અમે જંગલેશ્વર મંદિર છે ને ચોપડા લગાડતા હતા, મંદિરની સેવાનું કામ કરવા ગયા હતા. હું ને હિતેશ હરજીભાઈ વઢિયા. હું તે છપરું તૂટ્યું ને તો હિતેશભાઈ ત્યાંથી નીચે પડ્યા. હું તો એને માથામાં લાગી ગયું હતું અહીંયા ને હાથમાં લાગ્યું છે. પછી એને તાત્કાલિક સારવાર માટે અમે પોરબંદર અહીંયા ભાવસિંહજી હોસ્પિટલ લઈ આવ્યા ને અમને એમરજન્સી વોર્ડમાં એમને રાખ્યા છે.
ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, gujarat news Porbandar.